ઉધના વિસ્તારમાં આવેલા રોડ નંબર 1 પર ભાટિયા કેમિકલ કલર કંપનીમાં આગ લાગતા ભાગદોડ મચી ગઈ હતી. આગના ધુમાડા દૂર દૂર સુધી દેખાયા હતા. કેમિકલને કારણે આગ વધુ પ્રસરી હતી. આ ઘટના અંગે ફાયરને જાણ કરતા લાશ્કરો દોડી આવ્યા હતા. ત્યારબાદ ફાયરે કલાકો સુધી પાણીનો મારો ચલાવી આગ કાબૂમાં લીધી હતી. આગને કારણે કેમિકલનો જથ્થો સહિત અન્ય સામાન બળીને ખાખ થઈ ગયો હતો. ફાયરની અંદાજિત 5થી 6 ગાડીઓ ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી કરી હતી. ઉધના પોલીસ અને અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા.
હા, ઉધના રોડ નંબર 1 સૂર્યા હોટલની બાજુમાં અમને એવો કોલ મળ્યો હતો કે ભાટિયા લેબમાં આગ લાગી છે, ભાટિયા કેમિકલ ફેક્ટરીમાં. અહીંયા આવીને અમે જોયું તો લેબ ટેસ્ટિંગ થાય છે કેમિકલનું, તો એના લેબ ટેસ્ટિંગના કાગળોને બધું પડેલું હોય છે ઉપર માળિયા ઉપર, એમાં થોડી આગ લાગી હતી. આગના કારણે ધુમાડો ચારે બાજુ ફેલાઈ ગયો હતો આખી લેબમાં. આગ તો ક્યારની હોલવી નાખી છે અમે, પણ ધુમાડાને કારણે થોડી કામગીરીમાં તકલીફ પડે છે, એટલે અમારે બીએસએફ કરીને કામગીરી કરવી પડી છે અંદર.
કોઈ જાનહાની આમાં?
ના, જાનહાનિ એવું કશું નથી. અમે આવવા પહેલા માણસો ઉતરી જ ગયા હતા અને અમે આવ્યા પછી પણ આખી લેબને અમે ટેસ્ટ ચેક કરી લીધી કે કોઈ ફસાયું નથી, તો એમાં કોઈ એવું કોઈ માણસ ફસાયું કે ઈજાગ્રસ્ત નથી.
ફાયર સેફ્ટીના કઈ સાધનો હતા અહીંયા?
હા, ફાયર સેફ્ટીની આમ તો લાઈનો છે એમની કંપનીઓમાં અને આગ હોલવાની એમની કોશિશ પણ હતી.
કેટલાનું નુકસાન આવ્યું? આગ લાગવાનું કારણ કઈ?
આગ લાગવાનું કારણ હજુ કશું જાણવા મળ્યું નથી.